બનાવવાની ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, જેને લઈ કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ સરકારમાંથી 3.39 કરોડ સૈદ્ધાંતિક મંજૂરી મેળવી હતી. આ તળાવ ખાતમુહૂર્ત કેબિનેટ મંત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું અને જેમાં કેબિનેટ મંત્રીએ જણાવ્યું હતું કે તળાવ 3.30 મીટર રાખવાનું, આ તળાવમાં 1.80 MCFT પાણીનો જથ્થો સંગ્રહ થશે અને આ તળાવનું કામ 6 મહિના ચાલશે અને પ્રકૃતિ અને પ્રવાસનું ઉત્તમ પ્રાંગણ બનશે. આટકોટનું આ તળાવ જસદણ તાલુકાના આટકોટ મુકામે અંદાજે રકમ રૂપિયા 3.39 કરોડના ખર્ચે નવા તળાવના નિર્માણ કાર્યોનું ખાતમુહૂર્ત થયું હતું. આ તળાવ સ્થાનિકોને સ્વચ્છ વાતાવરણ પ્રદાન કરશે તેમજ જળસ્તર ઊંચા લાવવામાં મદદરૂપ થશે, જેથી અહીંના ખેડૂતો આનંદની લાગણી ફેલાઈ ગઈ હતી અને આટકોટના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આટકોટ તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. આટકોટ ગ્રામજનો દ્વારા કેબિનેટ મંત્રીનું સન્માન કરવામાં આવ્યું હતું.
એ ડેમને જોડવા માટેની નવી દરખાસ્ત ચાલે છે. ત્યાંથી બાખલવડ ડેમ નીચેથી પોલાર પરથી શાંતિનગરમાં સૌની યોજનાનું, એટલે આ નદીનો પાણીમાં સૌની યોજના સાથે ઉપરથી જોડાયેલું છે. લાખાવાડના પાદરમાં થઈને અહીંયા રાજ્ય ધોરી માર્ગમાંથી પસાર થઈને અહીંયા આ નદી સુધી પાણી આ સૌની યોજનાનું મળે એ રીતની આખી અમે સર્વે કરાવીને એની મોટાભાગની.